jamkhambhaliya ખાતે વિશ્વ દિવ્યાંગ દિનનો કાર્યક્રમ યોજાયો હતો. આ દિવ્યાંગ સંમેલનમાં દિવ્યાંગો માટે વિવિધ પ્રકારની સ્પર્ધાઓ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 108માં mankibaat એપિસોડ 108 દિવ્યાંગો સાથે સાંભળવામાં આવ્યો હતો તેમજ દિવ્યાંગોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે 108મો mankibaat પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ ગઢવી તથા તેમની ટીમ દ્વારા વિશિષ્ટ આયોજન કરીને અને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સના સ્ટાફની સેવાઓને બિરદાવીને તેઓનું સન્માન કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ખંભાળિયાના 108 દિવ્યાંગજનો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ખંભાળિયા શહેરના વિશિષ્ટ આગેવાનો સાથે મળી 108 દિવ્યાંગો સાથે બેસીને અમે મોદી સાહેબનું 108 mankibaat કાર્યક્રમ સાંભળ્યો. ત્યારે જ્યારે મોદી સાહેબ ગુજરાતના સીએમ હતા 2007માં, ત્યારે તેમના દ્વારા 108મી એમ્બ્યુલન્સની શરૂઆત કરવામાં આવી હતી. dwarka જિલ્લામાં આજે 12 જેટલા 108 એમ્બ્યુલન્સ ચાલે છે. એના સૌ આરોગ્યકર્મીઓને અમે 108મો મન કી બાતનો એપિસોડને ધ્યાનમાં રાખી એની સાથે આરોગ્યની સેવા 108ને સાંકળીને આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને વિચાર આવ્યો કે આપણે 108ના કર્મીઓનું સન્માન સ્વાગત કરવું જોઈએ, એમની સેવાને બિરદાવવી જોઈએ. એના અનુસંધાને આજરોજ 108ની સેવા આપતા આરોગ્યકર્મીઓનું અમે દ્વારકાધીશના ઉપરને સન્માન કર્યું, એના કામગીરીને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી અને એમની સેવા જે રીતે ચાલે છે એના માટે સૌને અભિનંદન આપ્યા.